વિડીયો ક્રિએટર, ઇન્ફ્લુએન્સર છે, એના માટે કોઈ ઇમ્પોર્ટેન્ટ ચીજ હોય તો એ પહેલું માઇક છે. તો આજે તમારા માટે હું ઉલાન્જી કંપનીનું માઇક લઈ આવ્યો છું. આ પ્રાઇસ રેન્જમાં આપણે આ માઇક સારું લાગ્યું, તો એવું લાગ્યું કે આને પહેલાં ટેસ્ટ કરી લઈએ. વસ્તુ આવે છે, એક ચાર્જ કરવા માટે કેબલ છે અને આ ડબ્બીની અંદર બધી માઇકની વસ્તુ છે. તો જોઈ શકો છો, are you Mike છે, આ પણ માઇક છે અને આ એક રિસીવર છે અને આ એનું કન્વર્ટર છે. તો આટલી વસ્તુ મળે છે. પવન એરિયામાં તમારે આ રાખી શકો વિન્ડ. આ મેગ્નેટ છે. માઇકના સેટઅપ એકદમ આસાન છે. Are you type C માટે સેટઅપ છે. હવે આપણે કેમેરાનું સેટઅપ કરીએ. તો આ કેમેરા માટે, તો આઈફોન લાઇટનિંગ માટે તૈયાર થઈ ગયું. તો આ જે મેગ્નેટ આપ્યું છે ને, આવી રીતે ટી શર્ટ પહેર્યું હોય, આવી રીતે તમે રાખી શકો. જો, અહીંયા સેટઅપ થઈ ગયું છે. એવી રીતે મારે આ બહાર બતાવવું નથી, તો આ રીતે અંદર રાખી દેવાનું અને આ રીતે પણ તમે ફિટ કરી શકો. જો, અહીંયા માઇક રહી ગયું છે. મિત્રો, હવે જે ઓડિયો આવે છે એ આ ઉલાન્જી માઇકથી આવે છે. અહીંયા લગાડી દીધું છે. નોઇસ કેન્સલેશન મોડ ઓન થઈ ગયો છે અને પાસે જે ટ્રાફિકનો અવાજ છે એ અવાજ રિડ્યુસ થઈ ગયો છે. મિત્રો, હવે આપણે લેવલ થ્રીમાં વયા ગયા અને ટ્રાફિકનો અવાજ વધુ રિડ્યુસ કરી નાખ્યો છે. નોર્મલ જે મોડ છે ને, એમાં ઓડિયો ક્વોલિટી મને એકદમ બેસ્ટ લાગી. તો તમને સાડા ચાર હજારથી પાંચ હજારની રેન્જમાં મળી જશે અને માઇકમાં વર્ષદીની વોરંટી પણ આવશે. અને મિત્રો, આ માઇકની રેન્જની વાત કરીએ તો વીસ મીટરે પરફેક્ટ કામ કરે છે. આ માઇક તમારે લેવું હોય તો શ્રીનાથજી ફોટો, રાજકોટ કેનાલ રોડ, એના મેં નંબર અને એડ્રેસ આપી દીધું છે.